હું અમારી આ THAKAR VANDANAA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
અને એટલું સમજી લેજો, અહીંયા ગુજરાતી ભાષા જેને મગજમાં ઉતરતી હોય એને એટલું કહી દઉં કે માનું એઠું ખાધેલું છે ને એને જ કંઈક સમાજમાં આવડ્યું છે. બાકી તો છી ગંદુ છે કરીને મૂકી દીધું, એના હજી નામો નિશાન નથી. અને ક્યાંક આ આ દીકરા દીકરીને મને તો આમ મને હું ગમે હો, હવે તો આ નિહાળ્યું ખુલીને તો અત્યારે જો છોકરા બસો રૂપિયાના મોજા પહેર્યા હોય, ત્રણસો રૂપિયાના બૂટ પહેર્યા હોય, અઢીસો ત્રણસો રૂપિયાના કપડાં, પાંચસો રૂપિયાના કપડાં જોડ પહેરી હોય, પછી સ્કૂલ બેગ હોય. આપણે ગામડામાં બગલ થેલો કહેતા, દફતર. કેવું દફતર? એ પંદરસો રૂપિયાનો સ્કૂલ બેગ હોય, એમાંય પાછા હજાર પંદરસો રૂપિયાના ચોપડા નાખ્યા હોય, એમાંય પાછો તમને કહો એક ભંભો હોય, water bag, you know. A water bag પાછી કેવી હોય ખબર? ઠંડુનું ઠંડુ રહે, ગરમનું ગરમ રહે. આપણે હતપમાં મોટા થયા. એ હતપ શબ્દ અમુકને તો ઉપર જ જાય કે what is your હતપ. પાછો એમાંય પાછો ત્રણસો રૂપિયાનો નાસ્તાનો ડબ્બો હોય, એ નાસ્તાના ડબ્બામાં એની અંદર પાછા દોઢસો રૂપિયાની સેન્ડવિચ નાખી હોય. છોકરું કદાચ નિહાળે હાયલું જતું ને આપણે જોઈએ તો સાત આઠ દસ હજારનું છોકરું હોય. ગજબ એમ છોકરા અત્યારે આમ જોઈએ તો આપણને એમ થાય કે વાહ, મને ગમતું હતું. હું અમુક અમુક હમણાં આગળ આમ આમ આવતા હતા ને તો એક છોકરો મારી સામે જઈને કે,
હિતેશભાઈ ને તમે?
મેં કીધું હા.
હિતેશભાઈ છે.
મેં કીધું હા, પણ આ મેં કીધું તારા બે ગોઠણ ફાટલા કેમ છે?
ફેશન છે,
મેં કીધું શું છે?
ફેશન.
મેં કીધું આ બે ગોઠણ ફાટલા હોય ને ફેશન કહેવાય.
હા, ફેશન છે.
મેં તો ભલું કરે મારી સામુંડાને, ભલું કરે મારી ખોડિયાર, કે આજથી પચીસ વર્ષ પહેલા આ ફેશનમાં હતા, માંડ માંડ બારા કાઢ્યા છે. કયા કલરનું પેન્ટ હતું એ ખબર જ નહોતી, નકરા થીંગડા જ દાબા હતા. ગજબ નો કહેવાય. આ આ ખરેખર આનંદને વિષય. અમુક અમુક વસ્તુ તો આપણને આમ આમ અંદરથી આમ આમ મજા જ આવે કે આને કરવું હું એમ. અમારે હમણાં કોઈ પણ પ્રોગ્રામમાં અમે જતા હોય ને તો અમને અહીંયા જેટલા ન કનડે ને એટલા તમારે ઘેરે કનડતા હોય. શું કામ ખબર? અમારે ઘેરે નથી સાંભળતું ને કોઈ, એટલે જ અમે તમને સંભળાવવા આવીએ છીએ. હાસ્ય કલાકાર તરીકે તો અમને હું તમને આનંદ જ કરાવે, કારણ કે પતિ પત્નીના જોક્સને વાત કરીને તો હમણાં એક ભાઈ બિચારા આમ ગાર્ડનમાં હાલવા જતા હતા ને, ધર્મ પત્નીએ કીધું,
એ
સાંભળો છો? હમ, શું છે? આ તમે એકલા એકલા કેમ ચાલવા જાઓ છો? મને પણ સાથે ચાલવા લઈ જાઓ ને. તો ઓલો ભાઈ કહે કે મને ડોક્ટરે છે ને ચાલતા ચાલતા કેલરી બાળવાનું કીધું છે. હા તો લોહી બાળવાનું નથી કીધું. અમુક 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 ના આમ હાજર જવાબ હોય તો આપણને એમ દયા આવે. કેમ કે જો આ આ પુરુષો રહ્યા ને ખરેખર, હું તો કહું પુરુષોને કે ભાઈ થોડુંક ઘેરે ધ્યાન દેવું. ઘેરે ધ્યાન એટલા માટે બહુ પછી આમાં જેઠાલાલની જેમ પછી બધી જ્યાં હોય ત્યાં બબીતા ન ગોતવી. એ તો સારું છે આ સંપર્ક બાપુજી હારે હોય એટલે ભેગું છે, નકર આ કઈ ભેગું ન થવા દે. અને આ કદાચ મને ગમે હો, આ ફોન રહ્યો ને ફોન, કોઈ પણ ફોન હોય ને ફોન, અત્યારે લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયાના ફોન આવી ગયા. પુરુષોના ફોન જ સાયલેન્ટ હોય, જોઈજો. શું કામ? કારણ કે જેટલો અંદર સાયલેન્ટ ફોન એટલી જ ઘૂંસું વધારે, જેટલો લાંબો પાસવર્ડ. હમણાં જ એક એક ભાઈ બિચારો બાથરૂમમાં નાવા જતો હતો ને, તો ફોન પડ્યો હતો એનો ફ્રીજ ઉપર, તેની ઘરવાળી બિચારી ભાખરી બનાવતી હતી, સમજ્યા? તો ભાખરી બનાવતી બનાવતી ને ઓલો ભાઈ બિચારાને બાથરૂમમાં નાવા જવું ને, અને જેવો બાથરૂમમાં નાઈન બારું આવવું અને ફોન ઉપર ફ્રીજ ઉપર ફોન પડેલો અને ફોન વાઇબ્રેટમાં બે વખત એવું થયું. તો આને તેમ હોય ને કે તમારા ભાઈનું કામ બહુ મોટું રહ્યું, ધંધા બહુ મોટા રહ્યા, તો કોંદાને કોકનું કામ હશે એટલે નહીં લે ને ફોન લઉં. તો એક હાથમાં વેવણું ને એક હાથમાં તમને કહું ફોન લે જોતી હતી, એને ઓલાને બરોબર બારું આવવું. એ ભાઈની નજર ફોન ઉપર પડી કે હાલે લે, આ તો ઘરવાળી પાસે ફોન છે. સમજો કયો શબ્દ ગળામાં જ કાઢવો ખબર ન પડી. આ બા જા જા બા જા જા બા જા. એ કે કે આ આ તો તું હું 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 કરે ફોનમાં? એ કે ફોનમાં તો હું કંઈ નથી કરતી, પણ એકચ્યુઅલી હું જોઉં છું. હું જોઉં છું? એ કે આમાં એક મેસેજ આવ્યો. શું મેસેજ આવ્યો? એ કે આમાં એવું એ આમાં કેમ એમ મગન મંડપવાળો એમ કેમ પૂછે છે કે દીકુ નાસ્તો જમી લીધો? કેટલાય નામ ફેરવીને રાખ્યા છે, બોલો. એ મારો રામ ભલું કરે બાપા. અને મને એ નથી ખબર પડતી અત્યારે આપણે ક્યાં હાલ્યા જાય છે ને એ જ નથી ખબર. આ તો સારું છે, આ થોડા આ આ ચારણો આપણને એટલું બધું સમજાવે છે કે કઈ વાત ક્યાં કરવી, કેવી કરવી, કેમ કરવી, ભૂલી ગયેલી વાતો આ ચારણો મને તમને યાદ દેવડાવે છે. કારણ કે એક સમય એવો હતો, આ ગામની તો વાત જ નથી, કેમ કે આ ગામમાં મંદિર જ એટલા છે. અમુક અમુક જગ્યાએ તો હજી તો અવેડાના ફાળા થાય છે.
આ તમને વહેમ હોય તો કાઢ નાખજો. અમુક અમુક ગામમાં તો હજી અવેડા હાટું ફાળા થાય છે. એટલે બરોબર આ આ આપણા માવતર હતા, મને તમને ત્રી આ પચીસ વર્ષના કર્યા તો નાના હતા ત્યારે કાખમાં નાખીને મંદિરે દર્શન કરવા લઈ જતા, શિવ મંદિરે જળ ચડાવવા લઈ જતા, માતાજીને અહીંયા માથું ટેકાવવા લઈ જતા, ભગવાન સ્વામિનારાયણ અહીંયા અષ્ટાંગ દષ્ટાંગ પ્રણામ સષ્ટાંગ પ્રણામ કરાવતા શીખવાડ્યું મને તમને. એ ધીમે ધીમે કરતા કરતા આ ખબર નહીં આ ફિલ્મ જેદું ના આવ્યા ને તેદુનું ધીમું ધીમું ભૂલાતું જ ગયું. કારણ કે પ્રણામ કરવાની રીત બે હાથ જોડીને અંગૂઠો રહ્યો મસ્તિષ્કમાં આવે અને ચારે આંગળીઓ આઠે આંગળીઓ મસ્તિષ્કની ઉર્જા અહીંયા સુધી પુગાડે. આવા આપણા નમસ્કાર હતા. એ ધીમે ધીમે કરતા ભૂલવાડી દીધું. હવે તો કદાચ આમ હાયલા જઈને કોઈ પણ ટાઈમ જ ક્યાં ગાડી લઈને હાયલો જતો હોય, હનુમાનજીની ડેરી આવે તો પાછો હોરન મારે ટેટ હો, વળી પાછી કોઈક બીજી ડેરી આવે ટેટ. એટલે આપણને એમ લાગે કે હનુમાનજીની હાજરી પૂરવા નીકળો હોય છે કે નમસ્કાર કરે. ભારતીય સંસ્કૃતિને ધીમે ધીમે મેન તમે ભૂલવાડી દીધી. ઉપાધિ એ વાતની છે કે હજી જાજા વરસ નથી થયા, પચીસ વર્ષ પેલા કાખમાં નાખીને ઝાલર વગાડવા લઈ જતા, એના એ જ પચીસ વર્ષમાં હું તમે નમસ્કાર ભૂલી ગયા. તો સહજ વાત છે કે આવનારા પચીસ વર્ષની આ અત્યારની આ જે નાની નાની કોમળ પેઢીઓ મોટી થાય છે તે ભગવાનના નામે ફેરવી નાખશે. એ તો ટીટે નહીં કરે નામે નહીં કરે, હાયલા જાય કે હે હનુ હનુ નહીં, હનુમાન દાદા કે આ હાથ પેઢીનો બાપ છે, મોઢા ફેરવી નાખે. હે હનુ હનુ હું ઈ વળી. હમણાં એક ભાઈ મને કે મને કે તમે લોકેશન મોકલો ને, મેં લોકેશન હેનું મોકલવું? મને કે યો હું તમને હાય મોકલું. મેં હાય નથી લેવી ભાઈ, આ બબે વર્ષ અમે કોરોનામાં જેટલી હાયું લીધી ને, હવે મેં કીધું વોટ્સઅપમાં હાય નથી જોતી અમારે, એમને ફરવા દો, અમને એમને મજા કરવા દો. આ દુનિયાની અંદર બે પ્રકારના માણસો હોય, આપણે કયા ફિલ્ડમાં એ આપણે જાતે નક્કી કરવાનું. આ દુનિયાની અંદર બે પ્રકારના માણસો, દસ જણા બેઠા હોય ને છતાં એ દહમાં એક વાત થતી હોય કે ફલાણો ભાઈ છે નહીં, નકર એની વગર મજા ન આવે એમ. એ હોય તો જ મજા આવે, એ હોય તો લેરખડી થાય એમ. અને બીજા બીજો એવો પ્રકારનો માણા હોય, પંદર જણા બેઠા હોય ને છતાં એમ કે બે જાય પછી ચાલુ કરીને કઈક જીના જીના દાંત આવે છે. આ લોકડાઉનના યુગમાં બધાય ઓનલાઈન બહુ ખરીદ્યું દાદા. પછી જણાના લગ્નમાં બોલાવવાના હતા યુવરાજભાઈ. ઘટના એવી ઘટી, દાદા ગોટે સીડ્યા દેહમાં તો બિચારો ને એને શું ખબર, આળું માળું વાળું કંઈક નવું આવ્યું છે હો.
તો મેસેજ આવ્યો, એમાં ક્લિક કરવાનું કે તમે ઓનલાઈન મીઠાઈ મગાવી શકો. તો દાદાએ નક્કી કર્યું કે આપણે સુરમાના લાડવા મંગાવવા છે. તો દાદાએ ફોન કર્યો, અવધ ડેરી એન્ડ સ્વીટ્સ, નમસ્કાર, અવધ ડેરી સ્વીટ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે એક દબાવો, ફરસાણ માટે બે દબાવો, ચટણી માટે ત્રણ દબાવો. તો દાદાએ એક દબાવ્યું મીઠાઈ માટે. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે એક દબાવો, જલેબી માટે બે દબાવો, ચૂરમાના લાડવા માટે ત્રણ દબાવો, લાડવા માટે ત્રણ દબાવો. તો દાદાએ ત્રણ દબાવ્યું. વળી પાછું અંદર ને અંદર જવાનું. મોતીચૂરના લાડવા માટે એક દબાવો,
આહા, લાહા માટે
લાહા લાડવા માટે બે દબાવો
બુંદી.
અને સુરમાના લાડવા માટે ત્રણ દબાવો. દાદાએ ત્રણ દબાવ્યું. વળી પાછું અંદર જવાનું. એક કિલો માટે એક દબાવો, પાંચ કિલો માટે બે દબાવો અને પંદર કિલો માટે ત્રણ દબાવો. દાદા થાય કાંઈ કે આ આ આ કે દી આ અત્યારે આમાં આમાં કરે તો આ વરે હું આપણો બગાડે એમ કરીને ભૂલમાં ત્રણ દબાવી દીધું. વીસ કિલો પંદર કિલોનો ઓર્ડર આપ્યો એમ. તો દાદાએ ફોન કાપી નાખ્યો. હવે કઈ ભેગું ન થાય, આ આ વરો જ બગાડે. તો ઘડીક થયું ને સુરેશભાઈ, તો પાંચ મિનિટ થઈ ને કે ફોન આવ્યો અવધ ડેરીમાંથી, કંપનીમાંથી. હલો નમસ્કાર સર, હું અવધ ડેરી એન્ડ સ્વીટ્સમાંથી બોલું છું. તમે પંદર કિલોનો ચૂરમાના લાડવાનો ઓર્ડર દીધો. કોણે કીધો? આમાં અમારે કન્ફર્મેશન આવ્યું છે કે તમે પંદર કિલો લાડવાનો ચૂરમાના લાડવાનો ઓર્ડર. ના ભાઈ, ભૂલ થતી છે. તો આમાં ઓર્ડર કોણે લખાયો? અમે ચાર ભાઈઓ છે.
કોણ હોય કોને ખબર.
સગનભાઈ માટે એક દબાવો,
દુદાભાઈ માટે બે દબાવો,
દુદાભાઈ માટે બે દબાવો,
નાથા માટે ત્રણ દબાવો,
નાથા માટે ત્રણ દબાવો
લલિત માટે ચાર દબાવો.
અને લલિત માટે ચાર દબાવો. ત્યાં તો દા ઓલી કંપનીએ મૂકી દીધા કે રૂબરૂ આવીને લઈ જજો દાદા. ગજબ એમ. આ આ આ કોઠાવીજના માણસ છે, આ કોઠાવીજના માણસ છે સુરેશભાઈ.
આ ગોવ્યો એમ કે
કારણ કે હું હરેક ડાયરામાં કહું છું અને હું વારે વારે કહેતો નથી.
પ્રકાશ
હું એનું કારણ છે, કારણ કે આપણા આપણે તમે જે અહીંયા જે લેરખડી લ્યો છો ને, દિલથી કહું, આમાં બધાયના માતા પિતાના જ આશીર્વાદથી અહીં લેરખડી લઈ છે. આ પ્રોગ્રામ સાત્વિક છે.
બીજી વાતોમાં કહું, દારૂની વાત લાવતો નહીં.
એટલે આનંદ આનંદની વાત છે આ. નકર બે પતિ પત્ની બે જમવા બેઠા હતા, પતિ પત્ની. એટલે ઓલો બિચારો તો આમ આમ સાહે લે, તો બાય આમ બેઠેલી, મજા આવે છે ને, મજા જ આવે ને પરબારું ખાવું. પણ હું છે પણ આમ જ્યાં ડાળનો ઘૂંટડો ફેરો ને, તમને એક વાત કેવી છે મારે. બોલો કે હું છે? તમે છે ને આવું બધું તીખું તળેલું ને એવું નહીં ખાઓ, તો તમે કાચું ખાઓ. એટલે એને છે ને વઘારવું પડે નહીં, સમજ્યા? બહુ બહુ ડીપમાં ઉતરો તમે.
કાચું ખાવે.
તમે કાચું ખાઓ, તમે છે ને કાકડી ખાઓ, મૂળા ખાઓ, ગાજર ખાઓ અને બીટ ખાઓ. બીટથી તો તમારું લોહી છે ને એટલું સરસ મજાનું થાય ને કે એની વાત ન પૂછો. લોહીની ક્વોલિટી બહુ સારી થાય. તઈ ઓલાએ કીધું તું હાર ખાઈ રહી ને, હવે હાર ખાઈમાંથી હારું પીવાનું ચાલુ કર્યું. બહુ ઝીણું છે. લગ્ન થઈ ગયા નથી ને? દસ કામ ધારેલા છે, પાંચ કામ થઈ જાય. શ્રીફળને ચાંદલો છોડીને હવા રૂપિયો ચાર ચોકમાં મુક્તિ થઈ જા જા. અમારે ગભો આમથી આવ્યો, સમજ્યા? ગભો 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 જો કે બધાને ખબર જ છે. અને મને આમાં લગભગ દોઢસો મેસેજ એવા આવ્યા, હજી ચાલુ કર્યો, મને કે પ્લીઝ ગભો. મેં કે હા ભાઈ ગભો. ગભો કાકડિયા સાહેબ હવે નાના હતા ને એટલે ભણવા જતા ને, ગભાને કંપની ફોલ્ટ જીભ જલાય ચોંટે અટકે, એટલે ગભો એના ટાઈમે આવતો. હરામ બરોબર જો સ્કૂલના ટાઈમે આવ્યો હોય તો તો થોડોક લેટ આવ્યો ને એટલે સાહેબને એવું થયું કે આને આજે આને થોડીક છે ને શિક્ષા દેવી છે. ગભો આમ દફતરનો આમ ગોફણીઓ કરેલો, લાલ પીળી સતારી ટાકેલી આપણે અહીંયા દેહમાં થઈ ગયું હતી, એનું દફતર કરતા. તો હવે સ્કૂલ બેગ આવ્યા ને, અત્યારના છોકરાઓને તમે જો ત્રણસો રૂપિયાના બૂટ હોય, બસો રૂપિયાના અંદર મોજા પહેરેલા હોય, પચીસો રૂપિયાની કપડાની જોડ હોય, પાછો એ બગલ ઠેલો પચીસો રૂપિયાનો હોય, પંદરસો રૂપિયાના પાછા તમને કોઈ એમાં ચોપડા નાખ્યા હોય, પાછો એક નાસ્તાનો ડબ્બો હોય, ત્રણસો રૂપિયાનો નાસ્તાનો ડબ્બો હોય, એમાં પાછો દોઢસોની સેન્ડવિચ નાખી હોય, પાછો બહાર ભંભો હોય, આપણે ભંભો કહેતા, એ ઠંડુનું ઠંડુ રહે, ગરમનું ગરમ રહે. આપણે હું તમે બધા હતપમાં મોટા થયા, એ હતપ ગૂગલમાં નહીં મળે. હતપ છે, હબડકો છે, ઘારો છે, અવેડો છે, હાંભેલું છે, આ બધું ગૂગલમાં ન મળે, આપણા બાપ પાસે બેહીને તો મળે. એ સાત આઠ હજારનું છોકરું આવેલું જતું એવું લાગે. હવે બરોબર આવડો આ ગભો આવ્યો આમ, એટલે સાહેબે એવું કીધું, તું જ્યારે હોય ત્યારે એ કે નિશાળે લેટ આવીશો, તને કઈ શરમ જેવો સાંટો છે? એ કે આજ થઈ ગયું, કાલ નહીં કરું. એ કે બે જા, પણ તારી એક શિક્ષા છે. એ કે બોલવા મળો. એ કે એક પ્રશ્ન કરવો છે. બે કરો.
એ કે તાજમહેલ કોણે બનાવ્યો? એ કે કેમ હરખો નથી બન્યો? સમાર કામ કરવું પડે એમ છે, ભણાવવાનું છે એ ભણાવો ને, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, તાજમહેલને ભણાવીને મારે હું હાથ પેઢીઓને સણતર કામ જ કરાવવાના છે? બે જા કીધું ને નહીં, બીજો એ પૂછો તમ તારે. એ કે સાહસ કરો કે એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? એ કે સાહેબ સૌ કેમ હું સૌ? એ કે કેમ? એ કે સીધી જ વાત છે, ઉતાવળ હોય ઉડે. આ રોકડિયા જવાબ, આઈ એમ સોરી, માફ કરજો, ગામડાની સ્કૂલોમાં જ મળે, કારણ કે અહીંયા પ્રેક્ટિકલી શીખવાડતા કે સોમવારે તમારે એ કે ફળિયું સાફ કરવાનો વારો, મંગળવારે તમારે એ કે અવેડેથી પાણી ભરીને ઝાડવાને પાણી પાવાનો વારો, આવું બધું પ્રેક્ટિકલી શીખવાડતા. એ તો હવેનું છોકરું એમ કે કાલે બેટા લઈ જાય, હમ ભરી લે, આય છે કઈ મોટું લે, ખંભાવું લડે, કારણ કે એ એ શીખવાડ્યું નથી ને પ્રેક્ટિકલી. એ તો એ જ્યારે અત્યારે સાહેબ મારે ને તો દાખલા તરીકે જો આપણને સાહેબ મારતા ને એ બધાને ખબર છે, જેટલા આ તો ગામડામાં વડીલો ભણેલા છે, ગામડામાં જ ભણીને આવ્યા છે ને, એને બે બે પ્રકારની હોટી ગાદી ભાગેલા ભાઈ, excuse me please look is this, કટગુંડીની હોટી આવતી અને લીલા વાહડાની હોટી, એ જે આમ ચમનારાને ચોટે ને, સોમવારે મારી હોય ને તો બુધવાર સુધી બળે જ રાખે હો. અને એને સમાજમાં હાલતા આવડી ગયું. અને અત્યારે કદાચ સાહેબ એક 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 છોકરાને ઘરે થપ્પડ મારે ને તો આખું ઘર અમારા છોકરાને તમારે અડાય જ કેમ, તાને કેમ મોટો કરવો, આ તારો ન્યા તારી પાસે નથી થસવા તો શું કરવાનું? એક સાહેબનો ફોન આવ્યો, હાલો પ્રભવના પપ્પા બોલો છો? હમ શું છે? આ તમારો છોકરો અહીંયા તોફાન બહુ કરે છે. આ તો પણ એમાં શું નવીનતા છે, તમે અહીંયા સ્કૂલે આવો. ભાઈ છોકરો અમારો છે, એમ તો ઘેરે તોફાન કરે છે, મેં કોઈ દી તને ઘેરે બોલાવ્યો?
તને જે પંદર હજાર આપું છું ને ભણાવવાના આપું છું. હા, અમારાથી નથી હસવાતો એટલે ત્યાં મૂક્યો છે.
બોલાવાના થોડા પૈસા હોય.
બોલાવાના થોડા પૈસા હોય. આવા ગજબના મને મને ખરેખર મને ગામડું બહુ યાદ આવે મારા બાપા. અને હું અહીંયા બેઠેલા તમામને કહું મારા વાલાઓ, આ તો લોકડાઉન આવ્યું એટલે સૌરાષ્ટ્ર તરફ નજર ગઈ ને, નકર અમુક અમુક જગ્યાએ હારા પંખા નહોતા, આમ ચા પડે પંખો આપણને પૂછે ફરું ફરજામાં મળ્યા તા રેવા. હવે આપણે ક્યાં એકચ્યુઅલી અહીંયા આવવું છે મોન્ટુના પપ્પા? એ તો બાના હાથમાંથી હાવણો લઈ લે, લાબો હું વાયદો કરી નાખું. ખબર છે આ ડોવાય ત્રણ મહિના રહેવાનું છે અહીંયા.
બાપા એ છોકરાઓ કે શું કરે સુરતમાં?
નકર હમણાં કાકડી ભાઈ હમણાં એક દાદા મંદિરના ઓટલે બેઠેલા, એટલે મેં સહજતાથી પૂછ્યું, જો ભાઈ હું અહીંયા ભાઈ બેઠા છે વાઘ સાહેબ, એને ખબર છે, હું હું મને મારું વાંચન નથી પ્રેક્ટિકલી કે જે તમને લાઈફમાં થોડોક અનુભવ કર્યો હોય ને એ વસ્તુ આવે. પટેલનો દીકરો છું, મને ચારણી સાહિત્ય નથી આવડતું, હું હું જાહેરમાં કહી દઉં, કારણ કે મને કોઈક એમ ચિઠ્ઠી મોકલે કે આલ્યો ઘોડાનું વર્ણન કરો, તો હું કદાચ ઘોડું કદાચ ભાઈ ઘોડા આમ તબેલામાંથી એની એની ખોલું અને આમ ડેલી બારો લઈ જાઉં તબડક તબડક જાય જવા દઉં, હું વાહે ન દોડું. આપણને નથી આવડતું એ શું કામ કરવું જોઈએ ભાઈ? જેવા છો એવા પ્રસ્તુત થઈ જાઓ, સીધી જ વાત છે ને. નકર આ આ એક બીજી વચમાં વાત લઈ લો. મુંબઈ અમારો પ્રોગ્રામ, મને ભાઈ ભાઈ હવે હવે મેસેજ ન મોકલતા, હું દઈ દઉં તમને. વાઘ સાહેબ, મુંબઈ અમારો પ્રોગ્રામ અને ત્રીસથી પાંત્રીસ જણા ગુજરાતી ભાષાના અને છસો સાતસો હિન્દી ભાષા. એટલે મેં વળી આપણને દોઢ કલાક ખેહી ને તો એને ગુજરાતી તળપદું મગજમાં ન ઉતરે. બોલ કે મેં કીધું હાલ ભલું કરે ભગવાન, આટલું બધું કરું છું તને ભેગું નથી થતું. એટલે મેં કીધું કે હવે આપણે કંઈ કરવું નથી. અને સફાગૃહ તો ઘણા સમયથી બોલતા આવે છે, પણ છતાં એક પટેલના દીકરા એવું થાય કે ભાઈ આવું સરસ મજાનું સાહિત્ય છે ને તો આપણેથી આપણે જેટલું જીવતું રખાય એટલું રાખો ને બાપા. એટલે હા હારા મોડું ખોટું જેવું આવડે એવું મેં કીધું કદાચ આને મજા આવે તો. એટલે મેં વળી અહીંયા સફાકરું બોલ્યો કે હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થી હાંક બાંક જાણે છૂટા સિંહ જમુ જાળા બછૂટા પે નાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટી જમી તાંક જોને જાળા ફાળા તેગવાળા ફલે કાળા વેર જગ્યા પાંડવાળા રંગા કાળા રગતાળા પૂર ફજાળા ઉડેરા વાહે વાદળાના નોર કરે પડે તાળે બંદૂકાળે વાકા રણ તું જોને કેકાણા જણકી કરી ઠણકી પાંખરા કડી જણકી જરદા કાક ઉઠિયા તો દાંત રણકી સિંધવારા ડણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર. આમથી પાંસઠ વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો. તો મને એમ થયું વન્સ મોર કરવાનું કીધું છે, તો હાથમાં ચીઠી લીધી ને તેમાં હિન્દીમાં લખેલું કોઈ સમજાય એસા બોલો.
તો મેં કીધું ભાઈ હવે હવે કાંઈ છે નહીં ભાઈ, જે છે એ આ છે. પણ છતાંય મને એમ થયું પાંત્રીને બહુ રાજી કર્યા, છસો ને જો હું રાજી, ચહેરાની સ્માઇલ ન આવે ને એટલે કલાકારને નીંદર ન આવે. તમને કદાચ એમ હોય કે પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયા લઈને વ્યા જાય, પણ એ એને નીંદર નથી આવતી. પણ તમને રાજી કરીને ગયા હોય ને તો હવાર કેમ પડે એમને અમને જ ખબર હોય. મેં કીધું હવે ભલું કરે મારી ખોડિયાર સોમનાથ દાદા, હવે આને કરવું હું? પણ કુદરતી હું હુઈ જઉં, ઉગે ને કોઈ ન પૂગે. અને હિન્દી ફિલ્મના ગીત દુહામાં ઠપકાર્યા, બણ જો ને જીતતા જિસકે લીએ મેં જિસકે લીએ યારો મરતા થા, ऐ जीता था जिसके लिए मैं जिसके लिए यारो मरता था, પણ એક એસી લડકી थी मैं जिसको પ્યાર કરતા થા. તો પાંત્રી પાંત્રી જે ગુજરાતી હતા ને એ વિચારમાં પડે આ સાહિત્ય ક્યાંનું છે? ઓલાને મજા આવી. એટલે મજા આવે ને, તમારી વાહ હોય ને કલાકારની હવા હોય, કેટલું આંકવું કેટલું ન આંકવું ને એ તમારી વાહ ઉપરથી ખબર પડી જાય. પછી બીજો દુહો માર્યો, બણજો ને નાગ જીરે કિદાર ના મોતિયોં કે હાર ના કોઈ ગિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર લગતી હો. અમારા કાંજી ફૂટા બારોટ હતા, એને એક તારો હતો ને, તમને ખબર છે ને મને ખબર. કદાચ હું એમ કહું ભાઈ અહીંયા બેઠેલાઓને યુવા પેઢીને કે એકવીસમી સદીના હું તમે યુવાનો છે, આપણા બાપ દાદાએ ઘણાય માથા કપાવ્યા છે, ઘણાય લોહી રેડા છે, અને એ સંસ્કૃતિ અહીં સુધી પુગાડી છે. હવે તો બંધ થાવ. તમને શાહરૂખ ખાનના, સલમાન ખાનના છોકરા છોકરીઓના, બૈરીઓના કેટલા છૂટાછેડા કર્યા, કેટલા પૈસા આપ્યા એ બધી ખબર છે, પણ આપણા બાપ દાદાની હાથની પેઢીનું નામ નથી આવડતું આપણને. પછી મને મજા આવી, મેં કીધું લે ની હજી એક છેલ્લો દુવો મારી ઘેરે વ્યો તો, કારણ કે મટીરિયલ તો થઈ રહ્યું હતું. આપણે હોય એવું કહેવામાં વાંધો હું, અને આપણે ક્યાં આની માથે છે એમ કહેવાય કે પંદર વીઘા છે, સાહે ચડી જવું. અને બે વર્ષ એ જ કર્યું ને,
સાહે સાહે જ હાલ્યા.
સાહે સાહે જ આયલા.